હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શીતળતા અને સ્વાદનો અદ્ભુત સંયોજન thandai. ખાસ કરીને હોળી અને ગરમીઓ માટે આ એકદમ પરફેક્ટ રેસીપી છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. સાથે ઠંડાઈનો પાવડર બનાવી તમે સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે પીવું હોય ત્યારે તમે એક જ મિનિટમાં ઠંડુ ઠંડુ thandai બનાવીને તમે પી શકો છો. તો ગરમીમાં પેટને ઠંડક આપશે અને એકદમ શીતળતા અનુભવ કરશો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં એક બાઉલમાં એક ચોથાઈ કપ જેટલા કાજુ, તો હું બાઉલમાં જ બધી સામગ્રીઓ લઈ રહી છું, સાથે એક ચોથાઈ કપ જેટલી બદામ, એક ચોથાઈ કપ જેટલા પિસ્તા, આઠથી દસ મરીના દાણા ઉમેરી દઈશું, છથી સાત ઇલાયચી ઉમેરી દઈશું, એક મોટી ચમચી વરિયાળી ઉમેરીશું, સાથે એક મોટી ચમચી ખસખસ ઉમેરી દઈશું, એક તજનો ટુકડો અને થોડું કેસર, એટલે પંદર જેટલા આપણે તાર લીધા છે કેસરના, ઉમેરી દઈશું. એક ગુલાબના પાંદડી, એટલે મેં અહીંયા ફ્રેશ ગુલાબ લીધું છે, તમે સુકાઈ ગયેલા ગુલાબની પાંદડી પણ લઈ શકો છો. એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી આપણે એક કલાક માટે પલાળી દઈશું. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે અડધો કલાક કે પંદરથી વીસ મિનિટ માટે પલાળીને રાખી શકો છો. એ પલળે ત્યાં સુધીમાં આપણે દૂધ ગરમ કરી લઈશું. તો દૂધ ગરમ કરવા માટે ગેસ પર એક વાસણ મૂકી દઈશું અને એમાં એક લીટર જેટલું આપણે દૂધ લઈ લઈશું. તો મેં અહીંયા ગરમ કરી મલાઈ કાઢી દૂધ લીધેલું છે. તમે ગાયનું કે ભેંસનું કોઈ પણ દૂધ લઈ શકો છો. અને એકદમ સારું એવું ગરમ થવા આવે એટલે આપણે એક ચોથાઈ કપ જેટલી ખાંડ, તો ગળ્યું તમારે જે રીતે જોઈતું હોય એ રીતે તમે ખાંડનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. અને એક નાની ચમચી આપણે જાયફળનો પાવડર ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો હલકું ગરમ થાય ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે. તમે જોઈ શકો છો સાઈડમાંથી બબલ્સ આવવા લાગ્યા. દૂધ એકદમ સારું એવું ગરમ કરી લીધું અને ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે ગરમ કરીશું. ગરમ થઈ ગયું, ગેસની ફ્લેમ બંધ કરી ફ્રીઝમાં બે કલાક માટે આપણે ઠંડુ કરવા માટે મૂકી દઈશું. એ પ્રોસેસ થાય ત્યાં સુધીમાં આપણે ઠંડાઈની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો એક કલાક જેવું થઈ ગયું, એકદમ સારી રીતે બદામ કાજુ ફૂલી ગયા. હવે એક મિક્સિંગ જાર લેશું, એમાં પાણી સાથે બધી જ સામગ્રીઓ ઉમેરી દઈશું. તો આ બધી સામગ્રીઓ તમે શેકી એનો પાવડર બનાવી અને બરણીમાં ભરી સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે પીવું હોય ત્યારે એક જ મિનિટમાં તમે ઠંડી ઠંડી thandai બનાવીને પી શકો છો. હવે આપણે આ બધી સામગ્રીને ત્રીસ સેકન્ડ માટે મિક્સિંગમાં મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ક્રીમી અને એકદમ થીક એવી પેસ્ટ રેડી કરી દીધી.
તો હવે આપણે thandai બનાવી લઈએ. તો મોટો મિક્સિંગ જાર લીધો છે. અડધો લીટર જેટલું આપણે જે ગરમ કરેલું દૂધ હતું એને ચિલ્ડ કરી લીધું, એ ઉમેરી દઈશું. સાથે અડધો કપ જેટલી ઠંડાઈની પેસ્ટ ઉમેરી દઈશું. તો પ્રમાણ તમારે જે રીતે લેવું હોય એ રીતે તમે ઉમેરી શકો છો. ત્રીસ સેકન્ડ માટે આપણે મિક્સિંગમાં ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો. ફરી પાછી આપણે કેસરના તાર થોડા ઉમેરી દઈશું, સાથે થોડી thandai ઉમેરી દઈશું અને ફરી પાછું ત્રીસ સેકન્ડ માટે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ઠંડી ઠંડી અને હેલ્ધી એવી ટેસ્ટી thandai બનીને રેડી કરી દીધી. હવે સર્વ કરી લઈએ. તો ગ્લાસમાં આપણે બરફના ટુકડા ઉમેરી દઈશું, સાથે ઠંડી ઠંડી thandai સર્વ કરી લઈએ. તો ગરમીમાં જ્યારે પણ તમને પીવાનું મન થાય ત્યારે તમે આ thandai બનાવીને પી શકો છો. પાવડર રેડી કરીને સ્ટોર કરી દેવાનો, તો instant thandai બનીને રેડી થઈ જશે. અને હોળી સ્પેશિયલ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી પિસ્તાનો પાવડર સર્વ કરી દઈશું, સાથે ફ્રેશ ગુલાબની પાંદડી ઉમેરી દઈશું. અને રોઝ ફ્લેવરની thandai પણ કહેવાય છે અને ઠંડી ઠંડી thandai કોઈ પણ ફ્લેવરની બનાવો પણ thandai એ thandai જ છે. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે ગરમીઓમાં. અને હોલી સ્પેશિયલ રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો.